બનાસકાંઠાના વડગામમાં વિદ્યાર્થીને માર મારવાની ઘટના સામે આવી છે. ધોરણ અગિયારના વિદ્યાર્થીને ઢોર માર મારતા વિદ્યાર્થીને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે. વિદ્યાર્થીના પરિવારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, તેમજ રજૂઆત કરી પોલીસને તાત્કાલિક પગલાં ભરવા માટે માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લામાં વડગામ તાલુકામાં ચંગવાડમાં આચાર્યએ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને દિવાલ પર બેસવા બાબતે ઢોર માર માર્યો છે. પાલનપુર સિવિલમાં વિદ્યાર્થીને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. દિવાલ પર બેસવા બદલ ઢોર માર માર્યો હોય તેમ વાલીએ આક્ષેપ કર્યો છે.
અમે બધા ચાર પાંચ જણા પાળી પર બેઠા હતા. પાછળથી કોઈને ફોટો પાડ્યો. પછી બધા ભોંય ઉતરીને સાહેબને સાહેબે અમને બધાને બોલાયા અને મારા ચાર પાંચ દોસ્તારો અંદર ઓફિસમાં ગયા અને હું પાણી પીવા બહાર ઊભો રહ્યો. પછી સાહેબ મને શોધતા શોધતા બહાર આવ્યા. પછી મારા પણ એક દોસ્તાર હતો, એનું નામ પૂછ્યું ચેતન, એને છોડી દીધો અને મારું નામ મયુર હોંભળીને મને મારવાનું ચાલુ કર્યું. પછી પંદર વીસ મિનિટ મને માર્યો. મારતા મારતા મને ઓફિસમાં લઈ ગયા. આ બનાવ બન્યો.
શું માર્યું? શું મારવામાં આવ્યું?
પાટા પાટા ગરદા થાપો, એક કાને સાંભળ સંભળાતું પણ નથી, ડાબા કાને.
મારું નામ પ્રવીણજી માનસીજી મકવાણા છે. મારો છોકરો સ્કૂલમાં ભણે છે, વરવડિયા સ્કૂલમાં ભણે છે અને એને ખૂબ માર માર્યો છે કે અમે રાત્રે એને દુખાવો ખૂબ થયો એટલે દુખાવા પ્રમાણે રાત્રે દવાખાનામાં એકસો આઠ બોલાવીને એડમિટ કરવામાં આવ્યો છે અને રાત્રે પોલીસ કેસ નોંધાવી દીધો, સાથી પોલીસ સ્ટેશન નોંધાવી દીધો છે.
કોને માર્યો હતો?
કે એમના પ્રિન્સિપાલ સાહેબ છે, એમને માર્યો હતો. પંદરથી વીસ મિનિટ સાહેબ માર્યો.
બાળકને કેવી તકલીફ હતી?
સાહેબ, બાળકને કાને સંભળાતું નથી, એક કાને, અને કમરમાં ખૂબ દુખે છે. ગળતા પાટો ખૂબ કર્યું હતું સાહેબ. ચોટીઓને ઘણી બધી મારી હતી, લાફા માર્યા હતા અને ખેંટો મારી હતી. એમને કોઈ છોડાવડો નહોતું મળ્યું કે સાહેબ કહેતા હતા કે છોડી મૂકો, છોડી મૂકો. સાહેબ એકલો બે થતા હતા અને એને માર માર કરતા હતા.
શું નામ હતું સાહેબ?
સાહેબનું નામ બારોટ સાહેબ છે.
આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે?
હા, આજે ગઈ રાત્રે પોલીસ ફરિયાદ કરી છે.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણજી માનસિંહજી મકવાણા.
થોડા સમય અગાઉ સુરતમાં પણ શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવા બદલ ચકચાર મચી ગઈ હતી, જેમાં સુરતના ઉધના વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં શિક્ષકે ધોરણ બેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને આઠ દિવસ શાળાએ ન આવતા ફૂટપટ્ટીથી ખૂબ જ માર્યો હતો, જેથી બાળકને ગંભીર ઈજા થતાં સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
બીજી આ પ્રકારની ઘટના દિયોદરમાં બની હતી. મોજરૂ નવા ગામમાં આવેલી પ્રાથમિક શાળાના શિક્ષક ભરત જોશીએ વિદ્યાર્થીને ગંભીર રીતે માર માર્યો હતો. આ ઘટનામાં વાલીએ આરોપ મૂક્યો હતો કે શિક્ષક ભરત જોશીએ આભડછેટ રાખી વિદ્યાર્થીને માર માર્યો હતો. એટલું જ નહીં, વિદ્યાર્થીને માર મારી આખો દિવસ રૂમમાં પૂરી રાખવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. દિયોદર પોલીસે શિક્ષક ભરત જોશી વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.